નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. કરી રહ્યા છીએ કામ અમે નેટ બાંધવાનું, કારણ કે શિયાળાની ઠંડી અત્યારે ભરપૂર ચાલુ થઈ ગઈ છે. વાડી વિસ્તારમાં થોડીક વિશેષ લાગે અને અત્યારે ઠંડીનો એ અનોખો માહોલ એ જોતાં એવું લાગે કે આપણે બને એટલી ઝડપથી ઘોડાને સુરક્ષા આપી દેવી જોઈએ. અને પહેલાં સૌથી પહેલાં રાજલમાં બાંધી દીધું છે એટલે વછેરાને એને બહુ વાંધો ન આવે. જોઈ લ્યો, મા દીકરો બે અત્યારે પોતાની મોજમાં છે, હરે ફરે આનંદ કરે, થોડો કૂણો તડકો મળી ગઈ. ને અમારે અમારી ઘીએ ફરીથી ગયા વિડીયોમાં તમે જોયું હતું, વિડીયોમાં દેખાડું તમને થોડાક ઈંડા રે બેટા. તો જોઈ લ્યો વછેરો, હજી નામકરણ આપણે કર્યું નથી, બને એટલા વહેલા નામ આપણે પાડી દેશું સરસ રીતે. પોતાની મા હારે મોજ કરે છે. પરદાને બહાર રાખી છે, યશસ્વી છે, એને પણ આજે તમને બતાવું. ચલો તો આજનું આ કામ છે, હું સાહિલભાઈ છે એ બે કામ કરી લઈ ફટાફટ. વાહિદુને બધું તો રેડી થઈ ગયું, કમ્પ્લીટ કરી નાખ્યું. ધૂળ માટી બાકી છે ને આજે આ પેક થઈ જાય. વચ્ચે વચ્ચે હાંધા હજી એ લાગી જાય એટલે આખું પેક થઈ જાય અને છેલ્લે સુધીમાં કમ્પ્લીટ કરી નાખી. તો મિત્રો સરસ રીતે જો વછેરો છે તડકાની અંદર આરોટા લે છે. રાજલઈ તમે જુઓ એનાથી હલતી નથી. અને આપણું કામય ઘણું ખરું પૂરું થઈ ગયું છે. આખું હતરંગ કરી બે બાજુ પાછળથી હાથથી અને ઠંડો પવન છે રોકી અને અશ્વને થોડીક આપણે રાહત આપીએ. તો અત્યારે કેવો એ શેકાય છે અને બહુ મજા આવે. અને વિટામિન ડી જે તડકો છે અશ્વના થાણિયામાં જાવો જ જોઈએ એક વખત, પણ આ કુદરતી હવારનો તડકો અને એ શિયાળાની અંદર દસક વાગ્યા સુધી જો શેકાય તો આખો દિવસ એને હું ફરે મજા આવે. અને ત્યાં રેતી છે પાછી ભોગાવો આપણે નાખેલી છે એટલે એ એની અંદર આરામ કરે, આરોટાઈ મારી લે છે, તો એ બહુ સારું કહેવાય અને એની તંદુરસ્તી અને એમના વિકાસ માટે પણ સારી વાત કહેવાય. તો બસ આ શેકાય, ઘોડીને પણ એટલો જ તાપ જરૂરી છે શરૂઆતમાં. તો અશ્વ ઉછેરનો આ એક અનોખો વિષય, આ બધી તકેદારી ધ્યાન રાખવું એ આપણા હિતાવહની વાત છે, જવાબદારી આવે. જો જંગલની અંદર અશ્વ રહેતા હોય, વીડીની અંદર ચરતા હોય તો એને કોઈ વિશેષ તકલીફ જ ન થાય. પણ જ્યારે આવી રીતે આપણે ઘરે રાખતા હોઈએ છીએ પાલતુ તરીકે, ત્યારે આટલી એ વાત આપણે થોડી એવી જાણવી જોઈએ. ઘણા ખરા લોકો હોય છે પેક જ રાખતા હોય, પેક રાખવા કરતાં એને ખુલ્લા રાખવા એ બહુ વધારે સારું. આવી રીતે એ જો તડકો ને શેકાય ને તો એને મજા આવી જાય. કારણ કે હજી વછેરાને એવો જ હોય, એ જે પેટની અંદર જેવો એનો શેપ હોય એવી રીતે હજી સુવાનો એનો બધો હાવભાવ હોય.
એટલે ધીરે ધીરે એ બહારની દુનિયા જોવે, જાણે અને આ બધી ટેવ પડે. બસ મિત્રો, આગળનું આ બધું કામ પૂરું થઈ જાય પછી તમને વીડિયો બતાવું. પોતાની રીતે મા દીકરો બે પાછા અંદર વહી જાય. જોઈ લો, નેટ આપણે પરફેક્ટ બાંધી દીધી છે બધી રીતે વ્યવસ્થિત. હજી નાનું સોડું છૂટછૂટ છે એ કરી નાખશું. નિરાતે અંદર રહીને આરામથી રમે ફરે હરે ચરે. તો હાલ આ મરઘી માતા છે, પોતાના પાંચેય છોકરાઓને શીખવાડે છે કેમ ખાવું. એ કુક આમ કુટકુટ કરે ને એટલે એ છોકરાઓની આવે અને એ પછી ખાય નહીં, છોડી દે. એટલે હમણાં જો આ ટબમાં પોતે ખાય છે, હમણાં જે નીચે ખાવાની વાત આવશે તો ત્યાં એવું કરી અને શીખવાડશે. પ્રાણીઓની અંદરથી આ બધી વસ્તુઓ પણ આપણે કેટલી શીખવા મળે છે એ જોવાનું છે. છોકરાઓને ખાતા ન આવડે પણ મરઘી જ્યાં ચાંચ મારે ત્યાં બચ્ચા છે એ બધા ભેગા થઈ જાય અને એ ખાઈ જાય. એટલે એટલો વિશ્વાસ એમના ઉપર રાખે. જો ચાંચ હંકોરે છે, પણ જ્યાં એને ખાવાનું મળશે તરત જ એ ઓલું કરશે. એટલે હજી પાંચ આવ્યા છે, બે બચ્ચા છે એનું ડેથ થઈ ગયું છે, પાંચ છે, હજી સાત ઈંડા છે, એમાંથી કેટલા બચ્ચા નીકળે એ જોવાનું. જોજો હમણાં ક્યાંક એવો અવાજ કરશે ને ત્યાં તરત જ બધા બચ્ચા ભેગા થઈ જાય. જોયું? એટલે એ જ રીતે પાછા આ આ બધા તો હવે ભારી મોટા થઈ ગયા છે. એ પાંચ છે. આજ મરઘીના આ બચ્ચું અને ઓલા બે, એ અંદર બે બેઠા, એ એના ત્રણ થયા, ત્રણ ને બીજા બે અહીંયા આટા મારે છે. એ આઠ હતા, એમાંથી બે વૈધા, એટલે એ બહુ સોલિડ બચ્ચા થાય. અને આ પાંચ છે, હજી ત્રણ જ છે, હજી બે ક્યાંક આટા મારતા. એ રહ્યું જો એની પાછળ અહીંયા આટા મારે. આડાવડા બેઠા ભેગા થઈ ગયા છે. કુકડા, બતક, બતક હવે બેઠી છે, એ ક્યારે ઈંડું આપે એ જોવાનું, બચ્ચું આપે એ જોવાનું છે. તો જો હું જે કહેતો હતો એ પ્રોસેસ અહીંયા ચાલુ છે, ખવડાવવાનું શીખવાડે મરઘી, આ એ વાત છે. તો આ સાથે જો મિત્રો આપણે એકદમ કમ્પ્લીટ કરી દીધું છે. વર્ધાનો જે ખૂણો છે પણ ત્યાં દિવાલની ઓત છે, પણ છતાંય આપણે એ પેક કરી દેવું એટલે એકદમ પરફેક્ટ રીતે. અહીંયા થોડીક આપણે ડબલ નેટ મારી છે બચ્ચાને કારણે થઈને, એટલે એ સરસ રીતે એ કમ્પ્લીટ થઈ જશે. રાજલ અત્યારે જે છે જોગાણ ખાય અને પહેલાં ભાઈ આપણે હુતા છે. હુવાનું પહેલાં બહુ હૂતો નહીં, હવેથી થોડોક વધારે હુવે છે. સારું છે, જેટલું હુવે એટલું સારું. તો સરસ એના માર્કિંગ હવે વધારે દેખાય, હાઇલાઇટ થઈ. જો એ જે પેટમાં હોય ને એ જ રીતે હજી એનો શેપ હોય, દસક દિવસ તો એ જ રીતે હુવે. એ નિરાતે લહેર કરે, ખાવે પીવે, જલસા કરે. અહીંયા રાજલ છે એ જોગાણ ખાય છે, યશસ્વી છે એ જોગાણ ખાય છે. યશસ્વીનો ગ્રોથ કેવો થયો છે મિત્રો એ ખાસ જણાવજો.
હા, બધી રીતે આપણે ઉપર નીચે ધ્યાન રાખવું પડે છે. એટલે આવી વાત છે. આ આ હવે બચ્ચા દેશે જ હવે. આની નીચે આપણે એક બતકનું ઈંડું મૂક્યું, જોઈ કેવું સેવે છે. વર્ધા છે, વર્ધા તો આવી તે દુની એમનેમ જ છે, કોઈ એનામાં જરાય કંઈ વાંધો નથી. હુષ્ટ પૃષ્ઠ. હવે ચડાવ કરશું થોડા દિવસમાં. આ સાહિલિયો છે, એ આવ્યો એમનેમ જ છે, એમાં કંઈ ફારફેર નથી. એ ખાટલો એટલે રાખી દઈ કે શું છે, પછી આ વછેરો અંદર ન વયો જાય એટલા માટે સેફટી માટે ખાટલો રાખી દીધો. તો એ બતકા જો અરવેક દઈને અંદર વયા ગયા. તો હાલો હવે આપણે પાછા આગળ કામ કરીએ. આ સાથે સાલીહોત્રી પરિવારના બધા સભ્યો જોઈ લ્યો નિરાતે. મળીએ છીએ નવા વિડીયોની અંદર નવી કોઈ વાત સાથે અને નવા કોઈ સરસ મજાના એક ચેપ્ટર સાથે. Thank you, ધન્યવાદ.